નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Jagdish Bhaliya. આજે આપણે ધોરણ 4ની અંદર સામયિક મૂલ્યાંકન કસોટી વિષય પર્યાવરણ છે, જે એનું જે સંપૂર્ણ સોલ્યુશન છે, તમારે કઈ રીતે લખવાનું છે અને એના જવાબો કેવા આવે છે તે આપણે સંપૂર્ણ માહિતી જોઈશું. તો ખાસ છે એ જોવાનું ચૂકતા નહીં. જોઈએ આપણે કે આ આપણું પેપર છે. આ પેપર છે, પેપરની અંદર છે એ આપણે કંઈ લખવાનું નથી, પણ એ જે આપણી જવાબ લખવા માટેની જે બુક આપેલી છે, સામૂહિક મૂલ્યાંકન કસોટી લખવા માટેની જે બુક આપેલી છે, એની અંદર આપણે છે એ એના જવાબ લખવાના છે. તો એ જવાબ છે એ જોઈએ આપણે. આ પેપરની અંદર આપણે કંઈ કરવાનું છે નહીં. આ પેપરની અંદર આપણને પ્રશ્ન નંબર 1 આપેલો છે કે નીચે આપેલ પ્રાણીના કોષ્ટકમાં બંધ બેસતી વિગત પ્રમાણે વર્ગીકરણ કરો. અહીંયા આપ્યું છે પોપટ, સિંહ, ઉંદર, દેડકો, ઘોડો, ગાય, ઘુવડ, હંસ, ઘેટું, ગરોળી. તો અહીંયા કાન દેખાતા હોય તેવા પ્રાણી અથવા પક્ષી અને કાન ન દેખાતા હોય તેવા પ્રાણી અથવા પક્ષીના નામ આપણે કઈ રીતે લખવાના છે. તો આપણે જોઈએ કે આપણી જવાબ બુકની અંદર છે એ કઈ રીતે એના જવાબ આપણે લખશું. તો આવી રીતની છે એ આપણી જવાબ બુક હશે. અહીંયા આપણે છે એ પ્રિન્ટ કરેલી છે એ જવાબ બુક છે. એની અંદર ઉપર તમારે લખ્યું હશે એકમ કસોટી, ત્યાં તમારે જે નંબર આવતો હોય તે લખવાનો છે. પછી અહીંયા તારીખ લખવાની છે. પછી વિષય પર્યાવરણ, એમાં પ્રશ્ન નીચે આપેલા પ્રાણીઓના કોષ્ટકમાં બંધ બેસતી વિગત પ્રમાણે છે એ વર્ગીકરણ કરવાનું છે. તો તેની અંદર છે એ આપણને પ્રશ્ન પહેલો આપેલો છે. અહીંયા પક્ષી પ્રાણીઓના નામ આપ્યા છે. એમાં જેને કાન દેખાતા હોય એવા અને કાન ન દેખાતા હોય તેવા પ્રાણીના નામ અહીંયા આપણે છે બે કોષ્ટક બે ખાનાની અંદર છે એ અલગ અલગ પાડવાના છે. તો જોઈએ આપણે, તો પહેલું છે એ કાન દેખાતા હોય તેવા પ્રાણી અથવા પક્ષી. તો જોઈએ સિંહ છે, ઉંદર છે, ઘોડો છે, ગાય છે, ઘેટું છે. તો અહીંયા આ લીટીમાંથી છે એ આપણે શોધી અને આપણે અલગ પાડવાના છે. એ જ રીતે કાન ન દેખાતા હોય તેવા પ્રાણી અથવા પક્ષી, તો અહીંયા ઉપરની લાઇનમાંથી છે એ આપણે શોધીને લખવાના છે કે પોપટને કાન ના હોય, દેડકાને કાન નથી હોતા, પછી ઘુવડને કાન નથી હોતા અને હંસ અને ગરોળીને કાન હોતા નથી. તો આ તો આપણો પહેલો પ્રશ્ન. હવે પહેલો પ્રશ્ન પૂરો થયો છે. એના પછી છે પ્રશ્ન નંબર 2. તો પહેલો પ્રશ્ન પૂરો થાય એટલે ત્યાં આપણે એક લીટી છે એ છોડી દેવાની છે, જેથી કરીને આપણું લખાણ છે એ સ્વસ્થ લાગે.
હવે પછી આવે છે પ્રશ્ન નંબર 2. એમાં પ્રશ્ન નંબર 2ની અંદર એવું આપ્યું છે કે માગ્યા મુજબ જવાબ લખો. જે રીતે માગ્યું હોય એ રીતે આપણે એનો જવાબ આપવાનો છે. તો એની અંદર પ્રશ્ન નંબર 2ની અંદર પેટા પ્રશ્ન આપેલો છે, એને આપણે સવાલ કહીશું. તો કે સવાલ 1 છે, રેલવે સ્ટેશન વિશે 3થી 4 વાક્યો લખો. તો અહીંયા આપણે છે એ રેલવે સ્ટેશન વિશે છે એ 3થી 4 વાક્યો આપણે લખવાના છે. જે આપણે છે એ પુસ્તકની અંદર જોયેલું હોય કે રેલવે સ્ટેશનની માં ઘણી બધી વસ્તુઓ દેખાતી હોય, તમને રેલ દેખાતી હોય, એના ટ્રેનના પાટા દેખાતા હોય છે, ટિકિટ બારી દેખાતી હોય છે, ત્યાંના કર્મચારી દેખાતા હોય છે, કુલી દેખાતા હોય છે. તો તમને એની અંદરથી જે કંઈ પણ આવડતા હોય એ રીતના છે એ તમારે છે એ વાક્યો લખવાના છે 3થી 4. આપણે અહીંયા લખ્યા છે, રેલવે સ્ટેશન ઉપર રેલ ઊભી હોય છે, રેલવે સ્ટેશન ઉપર મુસાફરો ઊભા હોય છે, રેલવે સ્ટેશન ઉપર ટિકિટ બારી હોય છે, રેલવે સ્ટેશન ઉપર રેલનું ટાઈમ ટેબલ હોય છે, રેલવે સ્ટેશન ઉપર કુલી અથવા મજૂર હોય છે. તો આ પ્રશ્ન નંબર 2નો સવાલ નંબર 1 હતો, એનો જવાબ પૂરો થાય એટલે સવાલ નંબર છે એ 2 આવશે. તો પ્રશ્ન નંબર 2નો સવાલ નંબર બીજો શું કહેશે, ઉડન ખટોલાની મુસાફરી કરવા માટે તમારે કેવા સ્થળોની મુલાકાત લેવી પડશે? તો એનો જવાબ લખતી વખતે એક લીટી છોડી દઈએ એટલે આપણને જવાબ સહી સરસ દેખાશે. તો અહીંયા ઉડન ખટોલાની મુસાફરી કરવા માટે પર્વતવાળા સ્થળોની મુલાકાત લેવી પડશે, કારણ કે પર્વતવાળા સ્થળ સિવાય છે ઉડન ખટોલા ચાલે નહીં. જેમ કે ખોડિયાર મંદિર રાજપરા જઈએ ત્યાં ઉડન ખટોલા છે, પાવાગઢ છે, અંબાજી છે વગેરે સ્થળોની તમારે છે મુલાકાત લેવી પડે. હવે સવાલ નંબર 3 આપણે જોવાનો છે કે હોડીની મુસાફરી કરવા માટે તમારે કેવા સ્થળોએ જવું પડશે? તો હોડી પાણી વગર ના ચાલી શકે, આપણને ખબર છે. તો આપણે હોડીની મુસાફરી કરવા માટે પાણીવાળા સ્થળોની મુલાકાત લેવી પડશે, જેમ કે દરિયો, નદી, તળાવ વગેરે જગ્યાએ પાણી ભરેલું હોય છે. તો આવા સ્થળોએ જઈએ તો આપણે હોડીની સહી મુસાફરી આપણને કરવા મળે. તો અહીંયા સવાલ નંબર 3 પૂરા થાય છે. પછી બે લીટી છોડી અને પ્રશ્ન નંબર 3 આપણે લખવાનો છે. અહીંયા પ્રશ્ન નંબર 2ના સવાલ 3 પૂરા થઈ ગયા છે. હવે પ્રશ્ન નંબર 3 આવે છે. એમાં પણ એવું લખ્યું છે, માગ્યા મુજબ જવાબ લખો. તો એના પણ 3 છે એ પેટા પ્રશ્નો આપેલા છે, જે જોઈએ આપણે. તો એમાં સવાલ નંબર 1 આપ્યો છે, મધમાખી ઉછેર દરમિયાન કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે? તો મધમાખી ઉછેર કરીએ ત્યારે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી પડે તો જોઈ લઈએ. એક લીટી છોડીને આપણે જવાબ લખ્યો છે, મધમાખી ઉછેર માટે ઉછેરની પેટીની જરૂર પડે. તો એને ઉછેરવા માટેની છે મધમાખીનું જે બોક્સ આવે છે, પેટી આવે છે, પેટીની જરૂર પડે. મધમાખી માટે પાણીની યોગ્ય અંતરે વ્યવસ્થા કરવી, તો મધમાખીને પાણીની જરૂર પડે એટલા માટે પાણીની વ્યવસ્થા કરવી પડે. મધમાખીના ખોરાક માટે ફૂલછોડ રોપવા પડે, કારણ કે એને મધ એકઠું કરવા માટે ફૂલછોડની જરૂર પડે છે. યોગ્ય સમયે મધપૂડાની જાળી બદલાવવી પડે. તો મધપૂડો છે એ એની અંદર જે જાળીઓ મૂકેલી હોય છે એ યોગ્ય સમયે બદલાવવી પડે છે. એવી જ રીતે ઘણી બધી એની સારવાર હોય છે, તમે તમારી રીતે પણ લખી શકો છો.
તમે તમારા માતા પિતા પાસેથી કયું કામ કરતા શીખ્યા છો? તો તમે અલગ અલગ કામ કરતા શીખ્યા છો, તો તમે જે કંઈ પણ કામ શીખ્યા હોય એ કામ અહીંયા લખવાનું છે. દાખલા તરીકે છોકરી હોય તો રસોઈ કરતા શીખી હોય, કોઈ છોકરો ખેતી કામ કરતા શીખ્યો હોય, કોઈ દરજી હોય તો કોઈ સિલાઈ કામ કરતા શીખ્યું હોય, કોઈ લુહારી કામ કરતા શીખ્યું હોય, તો તમે તમારી રીતે છે એ લખી શકો છો. હવે પ્રશ્ન નંબર 4 જોઈએ કે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નના જવાબ આપો. તો પ્રશ્ન નંબર 4ની અંદર પણ પેટા પ્રશ્નો આપેલા છે. એમાં એક લીટી છોડીને આ રીતનું લખવાનું છે. સવાલ નંબર 1, જૂથમાં રહેતા 4 પ્રાણીના નામ લખો. તો જૂથની અંદર જે જે પ્રાણીઓ રહેતા હોય એ પ્રાણીઓના નામ તમારે અહીંયા લખવાના છે. તમે ઘણા બધા આવી શકે છે, એની અંદરથી તમારે ખાલી 4 પ્રાણીઓના નામ લખવાના છે. દાખલા તરીકે ઘેટા, હાથી, કીડી, નીલગાય, એમ તમે અલગ અલગ પ્રાણીઓ ઘણા બધા હોય છે જે જૂથમાં રહેતા હોય છે, એના તમારે નામ લખવાના છે. પછી સવાલ નંબર 2 છે, રાણી મધમાખીનું કાર્ય જણાવો. તો એનો જવાબ છે, રાણી મધમાખી ઈંડા મૂકવાનું કાર્ય કરે છે. પછી એક લીટી છોડી અને સવાલ લખવાનો છે આપણે, જેથી કરીને આપણું લખાણ છે એ સ્વચ્છ લાગે. સવાલ નંબર 3, હાથીનું બચ્ચું કેટલા વર્ષ પછી ટોળું છોડી દે છે? તો એનો જવાબ છે, હાથીનું બચ્ચું 14થી 15 વર્ષ પછી ટોળું છોડી દે છે, ત્યાં સુધી છે તે ટોળામાં રહે છે. ત્યાર પછીનો જવાબ છે, સવાલ છે સવાલ નંબર 4 કે સિપાહી કીડીનું કાર્ય જણાવો. તો સિપાહી કીડી શું કાર્ય કરતી હોય છે? તો કે સિપાહી કીડી છે એ રક્ષણ અને દેખભાળનું કાર્ય કરે છે. એના દરની અંદર એને રક્ષણ કરવાનું અને એના બધાય અંદર જે સભ્યો હોય એની દેખભાળ કરવાનું કાર્ય કરે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, પ્રશ્ન નંબર 5 આવે છે. તો પ્રશ્ન નંબર 5 છે એની અંદર છે એવું કહે છે આપણને કે નીચેના પ્રશ્નોના જવાબ લખો. હવે આ જવાબ છે એ દરેકના છે એ અલગ અલગ આવશે, તો એ છે એ તમારે તમારી રીતે છે એ લખવાના છે, કારણ કે એની અંદર છે એ સ્કૂલને લગતા જવાબ છે અને કુટુંબને લગતા છે. તમારા ઘરમાં કુલ કેટલા સભ્યો રહે છે તે તમારા ઘરમાં અને તમારા ઘરમાં એક દિવસમાં કેટલા લીટર દૂધ વપરાય છે? તો એ તમને જ ખ્યાલ હોય કે કેટલા સભ્યો હોય અને કેટલા લીટર દૂધ વપરાતું હોય. તમારા ઘરની અમને ના ખબર હોય, એટલા માટે છે અહીંયા તમારે જવાબ લખવાનો છે. આ રીતનો જવાબ લખીને એક લીટી છોડી દેવાની છે. સવાલ નંબર 2, તમારી શાળા તમારા ઘરથી કેટલી દૂર આવેલી છે? તમે શાળાએ કઈ રીતે જાઓ છો? તો આ પ્રશ્નનો જવાબ પણ તમને જ ખ્યાલ હોય કે તમારા ઘરથી શાળા કેટલી દૂર છે. 1 કિલોમીટર દૂર છે, 2 કિલોમીટર દૂર છે, અડધો કિલોમીટર દૂર છે, અને તમે કઈ રીતે જાઓ છો? તો કે તમે સાયકલ લઈને જાઓ છો, ચાલીને જાઓ છો કે પછી રિક્ષામાં જાઓ છો? તો જે કંઈ હોય તેનો જવાબ લખી અને તમારે છે એ અહીંયા એક લીટી છોડી અને સવાલ બીજો લખવાનો છે. તો એનો સવાલ નંબર 3 છે, તમને ઘરેથી શાળાએ જતા અંદાજિત કેટલો સમય લાગે છે? તો તમને ઘરેથી શાળાએ જતા અંદાજિત તમારે અહીંયા તમારે જે કંઈ સમય લાગતો હોય એ સમય તમારે અહીંયા લખવાનો છે. દાખલા તરીકે કોઈને 15 મિનિટ લાગે, કોઈને 30 મિનિટ લાગે, કોઈને કલાક લાગે, તો કોઈને જેટલો પણ સમય લાગતો હોય તમારા ઘરેથી શાળાએ જતા એ તમારે અહીંયા લખવાનો છે. બસ, અહીંયા આપણું પ્રશ્ન પેપર પૂરું થઈ જાય છે. Thank you. Video ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.